આજે બોલાયા છો શું રજૂ વાત કરવામાં આવી સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્રના પંચાર 15 ધારા શ્રીઓ ત્રણ સાંસદો કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી કુવર્જભાઈ બાવળિયા રાજેશભાઈ ચોડાસામા કેન્દ્રીય મંત્રી નિમુબેન સહિત પંદર ધારા શ્રીઓ અને મારા મોટાભાઈ ભાઈ પ્રસૂતનભાઈ સોલંકી સાહેબના અધ્યક્ષતાને મુખ્યમંત્રી સાહેબ સાથે એક મુલાકાત કરીને એક આવેદનપત્ર અમે આવ્યું છે અને એ આવેદનપત્રમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જે ન્યાયની વાત છે અમારે કોઈ સમાજ ટુ સમાજ પ્રત્યે કોઈ આ પ્રશ્ન નથી સમાજ વર્ષિત સમાજ કોઈ છે નહીં કોઈ રાજકીય પ્રશ્ન નથી પહેલી વાત આપના માધ્યમથી એ કહેવા માગું છું કે લોકો જે વાત કરતા હોય આપના માધ્યમથી હું આટલું સ્પષ્ટ કહી દઈશ કે કોઈ રાજકીય આ પ્રશ્ન છે નહીં કોઈના પર દાવ લેવા જેવી વાત છે નહીં નવનીતભાઈને ન્યાય મળે અને સાચી દિશામાં ક્યાંક એવું લાગે છે નવનીતભાઈને કે ભાઈ આ સાચી દિશામાં તપાસ નથી થઈ રહ્યો અને એના કારણસર આ તપાસ થવી જોઈએ અને આ તપાસ બીજા કોઈને સુપુત કરે ડીઆઈજી લેવલે તપાસ થાય એસઆઈટી બને એના માટેની એક રજૂઆત થઈ છે અને સંપૂર્ણપણે આ ન્યાય અન્યાયની લડાઈ છે અસામાજિક કોના સામેની આ લડાઈ છે એટલે કોઈ સમાજ અસામાજિક હોતો નથી પણ વ્યક્તિ જે અસામાજિકો છે એને દંડ આપવા માટેની આ કાર્યવાહી કરવા માટે આખા આવો સમાજ અમારો એકત્રિત થયેલો અને આજે સમાજના પંદરે પંદર શ્રી સૌરાષ્ટ્રના ત્રણ સાંસદો સહિત અમે મુખ્યમંત્રી સાહેબને એક રજૂઆત કરી છે અને મને લાગે છે કે આના પર સંપૂર્ણપણે ન્યાય મળે એવું કામ થશે જયરાજભાઈ હશે જો આમાં તોમતદાર તો જયરાજભાઈ બી આવી જશે જે તોમતદાર હશે જે વાસ્તવિક અમે કોઈનું નામ લેવા માંગતા નથી પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે કે કદાચ કોઈક આમાં વ્યક્તિગત કોઈ સંડોવણી જેની હશે એ વિઝ્યુઅલ તપાસવામાં આવશે કોલ ડિટેલ્સ તપાસવામાં આવશે અને એમાં પછી મને એવું ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે થોડીક ઝડપથી આ નિવેદન આપવામાં આવ્યું અને તપાસ વ્યવસ્થિત એના પછી જે તપાસ થઈ રહી છે સ્પષ્ટ કીધું છે કે આમાં જે ન્યાય ની વાત હશે જે સાચું હશે એ જ કરશે સરકાર સરકાર એમાં સહયોગ આપશે એટલે આ પંદર ધારાસભ્ય સાંસદોને બી એવું લાગ્યું છે કે અમારે છે પણ અહીંયા આવ્યા હતા

આ આપણે જે નવનીતભાઈને ન્યાય મળવા માટેની વાત છે નવનીતભાઈને ન્યાય અપાવવા માટેની વાત છે અને સાચી દિશાએ તપાસ થઈ અને જે કોઈ આમાં દોષી થશે એને કાર્યવાહી થાય એવી માત્ર માત્ર અમારે આવેદનપત્ર એક આપવામાં મુખ્યમંત્રીએ શું અહીંયા ધારણા આપી તમે રજૂઆત બસ સાહેબે એ જ કીધું છે સાચી દિશાએ તપાસ થશે અને આમાં કોઈ રાજકીય બીજી વાત એક કરું કોઈ રાજકીય દાવપેચ પેચ આમાં લેવા માંગતા નથી જે કોઈ મીડિયાના માધ્યમથી ઘણીવાર મેં અમે જોયું છે કે હીરાભાઈને આનો વાંધો છે હીરાભાઈને આના સાથે વાંધો છે તો એવું બિલકુલ બી નહીં બિલકુલ બી છે નહીં ને ક્યારેય આવા દાવપાચ લેવા માટે હું ક્યારેય કામ કર્યું નથી ને આ ભવિષ્યમાં બી ક્યારેય આવું કામ કરીશ નહીં માત્ર ને માત્ર આ તો ન્યાય અને અન્યાયની લડાઈ છે અને અમે માનીએ છીએ કે જે લોકો સાથે આ બનાવ બનો છે એને ન્યાય મળે એ માટેની જ આ સંપૂર્ણપણે વાત છે થેન્ક યુ થેન્ક યુ